નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી વિજલપોર નગરપાલિકાના કર્મચારી દ્વારા પાલિકા પ્રમુખ વિરુદ્ધની અંદર એક અરજી કરવામાં આવી હતી, જે ફરિયાદ સ્વરૂપે હતી, જેની અંદર એમ સંબોધવામાં આવ્યું હતું કે પાલિકા પ્રમુખ જે ખરા એ આ કર્મચારીને માનસિક ત્રાસ આપી રહ્યા છે અને જેની ફરિયાદ એણે વિવિધ સ્થળોએ કરી હતી. અને જે સંદર્ભે જે સ્થળ ઉપર આ માથાકૂટ થઈ હતી એ સ્થળ હતું નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા લુન્સીકુઈ ગ્રાઉન્ડની અંદર બાંધવામાં આવેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. આજે જ્યારે અમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મુલાકાત લીધી તો મુલાકાત દરમિયાન એક વસ્તુ અમને જોવા મળી, જે એમ તો એક સારી બાબત કહેવાય કે જેના કારણે લઈને આ બબાલ થઈ હતી, પણ કહેવાય ને કે ભાઈ દિયા તળે જ અંધેરું, દિયાની નીચે જ અંધારું હોય છે, એવા દ્રશ્યો સામે આવ્યા. કારણ કે પાલિકા પ્રમુખની ગાડી ન નીકળતા પાલિકા પ્રમુખે કર્મચારીને ખખડાવ્યો હતો. કર્મચારીએ કહ્યું હતું કે હું હેડ ક્લાર્ક છું અને હું આજે રજા પર છું અને વાહનો હટાવવાની જવાબદારી મારી થતી નથી. તો એ જે વાહનો બાબતની જે માથાકૂટ હતી એ સંદર્ભે આજે એક નહીં, બે નહીં પણ ત્રણ ત્રણ ફ્લેક્સના બેનરો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાસે લગાવી દેવામાં આવ્યા હતા. એની અંદર સૂચના લખવામાં આવી હતી. પહેલી સૂચના, આમંત્રિત મહેમાનો, લાભાર્થીઓ તથા સ્ટાફે નીચે બેઝમેન્ટમાં વાહનો પાર્ક કરવા વિનંતી, લિખતીન નવસારી વિજલપોર નગરપાલિકા. બીજું બેનર, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના તમામ સભ્યોએ તેમના વાહનો કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં પાર્ક કરવા વિનંતી. ત્રીજું બોર્ડ, આ પાર્કિંગમાં જવાનો વાહનોનો રસ્તો હોય, અહીં વાહનો પાર્ક કરવા નહીં. અને આ ત્રણે ત્રણ બેનરો જે ખરા એમાંથી એક વડ પર તો બે જે બેરીગેડ્સ હોય છે પોલીસના એની ઉપર લગાવવામાં આવ્યા હતા, જે તમને દ્રશ્યમાં દેખાશે. પણ જ્યારે અમે બેઝમેન્ટમાં ગયા તો ત્યાં જાણવા મળ્યું કે ઉતાવળે લગાવેલા બેનરો તો તૈયાર થઈ ગયા, પણ બેઝમેન્ટનો જે મેઇન ગેટ છે એની ઉપર તાળું તો યથાવત છે. એટલે વાહનો ક્યાં પાર્ક કરવા? બેનર તો લગાવ્યા પણ તાળું કોણ ખોલશે? શું પ્રમુખજી તમારી ચાવી ખોવાઈ ગઈ છે તાળાની, કે તાળું ખોલવાનો ઓર્ડર એ કર્મચારી તમારો નથી માનતો? એ જોવાનું રહ્યું. કારણ કે ઉતાવળે આંબા નથી પાકતા એ વાત તો સાચી, બેનરો લાગી ગયા પણ બેઝમેન્ટ તો બંધ છે, તો વાહનો પાર્ક કરવા ક્યાં? ને જો આજ સુધી બેઝમેન્ટની સુવિધા હતી તો શા માટે તેનો ઉપયોગ ન કરવામાં આવ્યો? એ મોટો પ્રશ્નાર્થ છે. શું આ બેઝમેન્ટ હતું તો એનો ઉપયોગ શા માટે ન કરવામાં આવ્યો, એમાં વાહનો શા માટે ન મૂકવામાં આવ્યા એ પણ જોવાનું રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.